નમસ્કાર મિત્રો, dharmgranth ચેનલના માધ્યમથી હું ગૌરાંગ શ્રીમદ્ ભગવદ્ ગીતાના અધ્યાય એક ભાગ બેમાં આપનું સ્વાગત કરું છું. મિત્રો, અધ્યાય એક ભાગ એકમાં આપણે શ્રીમદ્ ભગવદ્ ગીતાના શ્લોક એકથી અગિયારને સરળ ભાષામાં સમજ્યા અને આવી જ રીતે આજના વિડીયોમાં પણ આપણે શ્લોક બારથી સત્યાવીસ વિશે જાણીશું. મિત્રો, ભગવદ્ ગીતા વિશે અનેક લોકોએ લખ્યું છે, તેમજ ઇન્ટરનેટ પર વિકીપીડિયા, યુટ્યુબ તેમજ અન્ય સોશિયલ નેટવર્ક પર ઘણી બધી માહિતી ઉપલબ્ધ છે અને એવા તમામ સ્ત્રોતનો અભ્યાસ કરી આપના માટે ગુજરાતીમાં સરળ ભાષામાં ગીતાજી વિશે વિવરણ કરવાનો પ્રયાસ કરેલ છે. આશા રાખું છું કે આપને જરૂર પસંદ આવશે. તો ચાલો ધર્મગ્રંથની આ યાત્રાને આગળ વધારીએ. અધ્યાય એક ભાગ બે શ્લોક બારથી સત્યાવીસ.
તસ્ય સંજનયન હર્ષમ કુરુ વૃદ્ધઃ પિતામહ સિંહનાદમ વિનદ્યોચ્ચૈ શંખદધ્મો પ્રતાપવાન. આગામી યુદ્ધની શંખ ઉદ્ઘોષણા થાય છે. કૌરવોના સૌથી વૃદ્ધ અને સૌથી પ્રતાપી પિતામહ ભીષ્મએ ઉચ્ચ સ્વરમાં સિંહની ગર્જના સમાન એવો શંખ વગાડ્યો કે દુર્યોધનના હૃદયમાં હર્ષ ઉત્પન્ન થઈ ગયો. યુદ્ધ જીતવા માટે પોતાના પક્ષમાં માહોલ બનાવવો પડે છે અને પોતાની જાતને આશ્વાસન આપવું પડે છે કે આપણે યુદ્ધ જીતવા માટે સક્ષમ છીએ. અને આવું જ ભીષ્મ પિતામહે કર્યું અને આપણે પણ જીવનના તમામ સંઘર્ષ કે કઠિનાઈઓ સામે આવી જ રીતે શંખનાદ કરવો જોઈએ. તતઃ શંખાશ્ચ ભૈર્યશ્ચ પણવાનક ગોમુખાઃ સહસૈવાભ્યહન્યંત સશબ્દસ્તુ મૂલો ભવા. યુદ્ધ ભયંકર હોય છે. મહાભારતનું યુદ્ધ ઇતિહાસના આજ સુધીના ભયંકર યુદ્ધનો આરંભ હતો. ભીષ્મ પિતામહના શંખનાદ બાદ નગારા, ઢોલ, મૃદંગ વગેરે એક સાથે વાગવા લાગ્યા અને આ વાજિંત્રોનો અવાજ સંગીતમય નહીં પરંતુ ખૂબ જ ભયાનક હતો. યુદ્ધ મનોરંજક નથી હોતા મિત્રો, માટે જો યુદ્ધનો નિર્ણય કરવામાં આવે છે તો પછી તેમાં જે પણ પરિણામ આવે તેનો સ્વીકાર કરવો પડે છે. દરેક યુદ્ધ, દરેક ચેલેન્જ પોતાની સાથે એવા જ પ્રકારની પરિસ્થિતિનું નિર્માણ કરે છે અને તે પ્રમાણે આપણે પણ તૈયારી કરવી પડે છે.
તતઃ શ્વેતૈર્હયૈર્યુક્તે મહતી સ્યંદને સ્થિતૌ માધવઃ પાંડવશ્ચૈવ દિવ્યો શંખો પ્રદધ્મતુમ. હવે વારો હતો પાંડુપુત્રોનો, સેનાના શંખનાદનો. સફેદ ઘોડા અને ઉત્તમ રથમાં બેઠેલા શ્રી કૃષ્ણ અને અર્જુને પણ પોતાના અલૌકિક શંખનો નાદ કર્યો. યુદ્ધમાં જ્યારે તૈયારી થાય છે ત્યારે બંને તરફથી આ પ્રમાણે તૈયારી થાય છે. પ્રત્યેક પક્ષ પોતાના વિજયની આશામાં પોતાને અને પોતાની સેનાને ભરોસો આપે છે. આજના સમયમાં જો આપણે પોતાના માટે શંખનાદ માટેની ઉપમા વિશે વિચારીએ તો આપણે કંઈ પણ એવું કરી શકીએ છીએ કે જે આપણને મોટિવેટ એટલે કે પ્રોત્સાહિત કરે. પાંચજન્યમ હૃષીકેશો દેવદત્તમ ધનંજયઃ પૌંડ્રમ દદ્મૌ મહાશંખ ભીમકર્મા વૃકોદરઃ. શ્રી કૃષ્ણના શંખનું નામ છે પાંચજન્ય. અર્જુનનો દેવદત્ત અને ભયાનક કર્મવાળા ભયાનક ભીમે પોતાનો પૌંડ્ર નામનો મહાશંખ વગાડ્યો. આપણા જીવનમાં આ જ પ્રમાણે આપણે પણ આપણા યુદ્ધ અને ચેલેન્જ તરફ આગળ વધવા માટે આપણું motivation સિલેક્ટ કરીએ છીએ. કેટલાક લોકો માટે સંગીત, કેટલાક લોકો માટે ઈશ્વર અને કેટલાક લોકો માટે માતા પિતાના આશીર્વાદ. આવી જ રીતે આપના શંખનું આપ સ્વયં ચયન કરો અને યુદ્ધ માટે તૈયાર થઈ જાઓ. અનંત વિજયમ રાજા કુંતી પુત્રો યુધિષ્ઠિરઃ નકુલઃ સહદેવશ્ચ સુઘોષ મણિપુષ્પકૌ. પાંડવોમાં સૌથી મોટા ભાઈ કુંતીપુત્ર રાજા યુધિષ્ઠિરે અનંત વિજય નામનો અને નકુલ તથા સહદેવે સુઘોષ અને મણિપુષ્પક નામનો શંખ વગાડ્યો. મિત્રો, motivation તો બધાને જોઈએ. તમે જોયું, બધા લોકો પોતપોતાની રીતે યુદ્ધ જીતવા માટે પોતપોતાનો પ્રયાસ કરી રહ્યા છે. કાશ્યશ્ચ પરમેશ્વાસઃ શિખંડી ચ મહારથઃ ધૃષ્ટદ્યુમ્નો વિરાટશ્ચ સાત્યકિશ્ચાપરાજિતઃ દ્રુપદો દ્રૌપદેયાશ્ચ સર્વશઃ પૃથ્વીપતે સૌભદ્રશ્ચ મહાબાહુઃ શંખાન દદ્મુઃ પૃથક પૃથક.
દરેક શંખનો અલગ અવાજ, પોતાનું એક અલગ અસ્તિત્વ. યુદ્ધનો દરેક યોદ્ધા પોતાની ઉપસ્થિતિ દર્શાવી રહ્યા છે. શ્રેષ્ઠ ધનુષ્યવાળા કાશીરાજ અને મહારથી શિખંડી તેમજ ધૃષ્ટદ્યુમ્ન અને રાજા વિરાટ અને અજય સાત્યકી, રાજા દ્રુપદ અને દ્રૌપદીના પાંચ પુત્રો અને મોટા હાથવાળા સુભદ્રા પુત્ર અભિમન્યુ. સંજય ધૃતરાષ્ટ્રને કહે છે, હે રાજા, બધાએ પોતાના તરફથી અલગ અલગ શંખ વગાડ્યા. મિત્રો, મહાભારતનું યુદ્ધ એવું હતું કે જેમાં તમામ મોટા મોટા યોદ્ધા ભાગ લઈ રહ્યા હતા. આવા અવસરને કોણ છોડી શકે? આપણા માટે ધ્યાન લેવાની વાત એ છે કે સાચો યોદ્ધા તો એ છે કે જે યુદ્ધ માટે હંમેશા તત્પર રહે. યુદ્ધને આપ જીવન સમજો કે ચેલેન્જ સમજો, જે પણ માનો, પણ તેના માટે હંમેશા તૈયાર રહો. એટલા જ માટે દરેક યોદ્ધા શંખનાદ કરીને બધાને પોતાની ઉપસ્થિતિનો આભાસ કરાવે છે. સઘોષો ધાર્તરાષ્ટ્રાણામ હૃદયાની વ્યદારયત નભશ્ચ પૃથિવીં ચૈવ તુમૂલો વ્યનુનાદયન. યુદ્ધના પહેલા જેમ શત્રુને પોતાની શક્તિ બતાવીને ડરાવવાનો પ્રયાસ કરો છો, તેવું જ કંઈક કુરુક્ષેત્રમાં થઈ રહ્યું છે. સંજય કહે છે કે ભયાનક શબ્દોએ આકાશ અને પૃથ્વીને પણ ગુંજાવીને તમારા પક્ષના તમામના હૃદય વીંધી નાખ્યા છે. જ્યારે તમે ગર્જના કરો છો ત્યારે મોટા મોટા શત્રુને પણ ડર લાગવા લાગે છે અને એ ગર્જના એવી હોવી જોઈએ કે શત્રુ પણ વિચાર કરવા લાગે કે તે કોની સામે લડવા જઈ રહ્યો છે. તમે કોઈ ઇન્ટરવ્યૂ માટે કે કોઈને મળવા જાઓ તો તમારી પ્રતિભા એવી હોવી જોઈએ કે સામો પક્ષકાર તમારા વ્યક્તિત્વ અને કૌશલથી પ્રભાવિત થઈ જાય.
અર્જુન ઉવાચ અથ વ્યવસ્થિતાન દૃષ્ટ્વા ધાર્તરાષ્ટ્રાન કપિધ્વજઃ પ્રવૃત્તે શસ્ત્ર સંપાતે ધનુરુદ્ધમ્ય પાંડવઃ ઋષિકેશં તદા વાક્યમ ઇદમાહ મહીપતે સેનયોરુભયોર્મધ્યે રથં સ્થાપય મેચ્યુત.
અર્જુન પોતાના સામે લડવા તૈયાર થયેલા પોતાના સગા વહાલાઓને જુએ છે અને પછી પોતાનું ધનુષ્ય ઉઠાવી શ્રી કૃષ્ણને કહે છે, હે અચ્યુત, મારા રથને બંને સેનાઓના વચ્ચે લઈ જાઓ. અચ્યુત એટલે અટલ, જે પોતાના સ્થાનથી હટતા નથી, જેનો નાશ થઈ શકતો નથી. શ્રી કૃષ્ણનું એક નામ અચ્યુત પણ હતું અને અર્જુન પોતાના સારથીને બંને સેનાની વચ્ચે જવા માટે કહે છે. અર્જુને શ્રી કૃષ્ણનું ચયન એટલા જ માટે કર્યું હતું કેમ કે એ જાણતો હતો કે સાક્ષાત ભગવાન તેની સાથે છે. એનો મતલબ ધર્મ તેની સાથે છે. જેની સાથે ધર્મ હોય છે તે ક્યારેય હારી શકતો નથી. યાવદેતાન નિરીક્ષેહં યોદ્ધુકામાન વ્યવસ્થિતા કૈર્મયા સહ યોદ્ધવ્યમ અસ્મિન રણ સમુદ્યમે. આજના જીવનનું આ સૌથી મોટું જ્ઞાન છે મિત્રો. યુદ્ધ કોઈ પણ હોઈ શકે છે, કોઈ પણ પ્રકારનું, પર્સનલ કે વ્યવસાય સાથે જોડાયેલું, પરંતુ બંને પક્ષની વચ્ચે જઈને આપ યુદ્ધની સાચી અવસ્થા સમજી શકો છો. અર્જુન શ્રી કૃષ્ણને કહે છે, હે કૃષ્ણ, જ્યાં સુધી હું યુદ્ધ ક્ષેત્રમાં ઊભેલા યુદ્ધના અભિલાષી વિપક્ષી યોદ્ધાઓને સારી રીતે જોઈ ન લઉં કે યુદ્ધરૂપી વેપારમાં મારે કોની કોની સાથે યુદ્ધ કરવું યોગ્ય છે, ત્યાં સુધી આ રથને અહીંયા જ રાખો. આપણે પણ મિત્રો આપણી સમસ્યાના વચ્ચે ઊભા હોય તેમને સારી રીતે દેખીને પારખવા જોઈએ અને પછી જ નિર્ણય લેવો જોઈએ. યોત્સ્યમાના નવેક્ષેહમ ય એતેત્ર સમાગતાઃ ધાર્તરાષ્ટ્રસ્ય દુર્બુદ્ધે યુદ્ધે પ્રિય ચિકીર્ષવઃ. અર્જુન દુર્યોધનને દુર્બુદ્ધિ કહે છે, કેમ કે દુર્યોધનની હઠના કારણે જ આ યુદ્ધ થયું. દુર્યોધનનો સાથ આપવા જેટલા પણ રાજા આવ્યા છે તેમને અર્જુન રણભૂમિની વચ્ચે ઊભા રહીને દેખવા માગે છે. મિત્રો, એવું નથી કે તમારા શત્રુ સાચા હોય, બની શકે છે તેને ખોટો માર્ગ અપનાવીને તમને યુદ્ધમાં અસમંજસમાં મૂકવાની ઈચ્છા રાખી હોય, જેમ કે મહાભારતમાં પણ થયું. યુદ્ધ તો કરવું જ પડે છે અને એ ત્યારે જ કરવું જોઈએ જ્યારે તમે તમારા શત્રુને સારી રીતે દેખી અને ઓળખી શક્યા હોવ. એટલા જ માટે અર્જુન કૃષ્ણને બંને સેનાની વચ્ચે રથને લઈ જવા માટે કહે છે. સંજય ઉવાચ એવ મુક્તો ઋષિકેશો ગુડાકેશેન ભારત સૈનયોરુભયોર્મધ્યે સ્થાપયિત્વા રથોત્તમમ.
ભીષ્મ દ્રોણ પ્રમુખતઃ સર્વેષા ચ મહીક્ષિતામ ઉવાચ પાર્થ પશ્ચૈતાન સમવેતાન કુરુનિતિ. સંજય પોતાની આંખે દેખેલી સ્થિતિનું વર્ણન કરે છે. હે ધૃતરાષ્ટ્ર, જેમ કે અર્જુને કહ્યું તે પ્રમાણે શ્રી કૃષ્ણએ બંને સેનાની વચ્ચે ભીષ્મ, દ્રોણાચાર્ય તથા તમામ રાજાઓની વચ્ચે રથને ઊભો રાખી અને કહ્યું, હે પાર્થ, યુદ્ધ માટે એકત્ર થયેલા આ કૌરવોને જો. પાર્થ અર્જુનનું જ નામ છે મિત્રો. એ અર્જુન કે જે હવે પછી શંકાઓમાં ઘેરાવાની તૈયારીમાં છે. પાર્થ આપણે બધા પણ હોઈ શકીએ છીએ અને જો આપણે પોતાની જાતને શંકામાં ઘેરાયેલ હોવાનો અનુભવ કરીએ તો મદદ કરવા માટે શ્રી કૃષ્ણ પણ દૂર નથી હોતા અને એમની ગીતા પણ નહીં. તત્રાપશ્ય સ્થિતાન પાર્થ પિતૃનથ પિતામહાન આચાર્યાન માતુલાન ભ્રાતૃન પુત્રાન પૌત્રાન સખીંસ્તથા. માતા કુંતીનું એક નામ પૃથા પણ હતું. પૃથાપુત્ર એટલે કુંતીપુત્ર. પાર્થ બંને સેનાઓની વચ્ચે ઉભેલા કાકા, દાદા, પરદાદા, ગુરુ, મામા, ભાઈ, પુત્રો અને પૌત્રોને જોઈ રહ્યા છે અને એટલા જ માટે મહાભારતને ધર્મયુદ્ધ કહેવામાં આવે છે. એવું યુદ્ધ કે જે ધર્મ માટે કરવામાં આવ્યું હતું અને આ યુદ્ધમાં એક મોટો પરિવાર બે ભાગમાં વહેંચાઈ ગયો હતો. અડધા સગા સંબંધી એક બાજુ અને અડધા બીજી બાજુ. બધાને એ નિર્ણય કરવાનો હતો કે તે યુદ્ધમાં કોનો સાથ આપવા માંગે છે, દુર્યોધનનો કે અર્જુનનો. સ્વસુરાન સુહૃદશ્ચૈવ સેનયોરુભયોરપી તાન સમીક્ષ્ય કૌંતેયઃ સર્વાન બંધૂનવસ્થિતાન. આ તમામ સગા સંબંધીઓની સાથે સાથે અર્જુન પોતાના મિત્રો, સસુરોને, સુહૃદયોને જોઈ રહ્યો છે, વિચારી રહ્યા છે. આખું જીવન પાંડુપુત્રો અને ધૃતરાષ્ટ્ર પુત્રોની સાથે વિતાવ્યું. બધા સગા સંબંધી એક જ તો છે, બંને પક્ષમાં આપણા જ લોકો તો છે, પરંતુ હવે પોતાના જ બે પક્ષ બની ગયા છે અને એમાંથી એક પક્ષ શત્રુ છે. બધા સાથે અર્જુનની લડાઈ ન હતી, પરંતુ હવે યુદ્ધમાં બધા તેના શત્રુ હતા અને તેને તેમની સાથે લડવાનું હતું.
તો મિત્રો, રણભૂમિમાં આ બધું જોઈ અર્જુન પોતાના હથિયાર મૂકી દે છે અને અહીંથી શરૂ થાય છે અર્જુનના વિષાદની, કે જેના કારણે ભગવાન શ્રી કૃષ્ણએ સમગ્ર વિશ્વને ઉપદેશ આપવા અને માર્ગદર્શન પૂરું પાડવા ભગવદ્ ગીતાની રચના કરવી પડી. આ જ પ્રકારે ભગવદ્ ગીતાનું શ્રવણ કરવા તેમજ અર્જુન વિષાદ યોગ સાંભળવા માટે dharmgranth ચેનલને સબસ્ક્રાઇબ કરી લેશો અને બેલ આઇકોન દબાવી દેશો, જેથી કરી આવનારા વિડીયોના નોટિફિકેશન્સ આપને મળતા રહે. પુનઃ મળીશું અધ્યાય એક ભાગ ત્રણમાં. ત્યાં સુધી આજ્ઞા આપશો. ધન્યવાદ. જય શ્રી કૃષ્ણ.